તો સમાચારમાં વધુ આગળ વાત કરીએ તો મહેસાણામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. નરેન્દ્રભાઈ મોદીની રાષ્ટ્રપ્રેમને સમર્પિત હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ અંતર્ગત મહેસાણા શહેરમાં લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલની આગેવાનીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. રાષ્ટ્રભક્તિનો પ્રેમભાવ જાગૃત કરતી આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં મહેસાણાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વંદે માતરમ અને ભારત માતા કી જયના જયઘોષ સાથે નીકળેલી આ તિરંગા યાત્રા મોઢેરા ચોકડીથી લીલી ઝંડી આપીને પ્રારંભ કર્યો હતો અને આ યાત્રા મોઢેરા ચોકડીથી રાજકમલ થઈ રાધનપુર ચોકડી અને ગોપીનાળા થઈને જ તેમજ ગાંધીજીની પ્રતિમા આગળ સમાપન થઈ હતી. આ તિરંગા યાત્રામાં મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ ડોક્ટર મિહિરભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, આ સાથે જેએફ ચૌધરી, ભગાજી ઠાકોર સહિતના સૌ અગ્રણી નાગરિકો, શહેરજનો અને બાળકો અને દેશપ્રેમીઓ ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.